નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુલેટ બ્રેકિંગ સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું નવા મંત્રીમંડળમાં મોટા ભાગના વર્તમાન મંત્રીઓ પડતા મુકાશે. મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાને અપાશે વિરામ, તો કૃષિમંત્રી રાઘવજી પટેલને નાદુરુસ્ત તબિયતને કારણે પણ વિરામ અપાશે. મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પુરુષોત્તમ સોલંકીને પણ પડતા મુકાશે, તો નાણામંત્રી કનુભાઈ દેસાઈને પણ વિરામ અપાશે. નવા મંત્રીમંડળમાં અનેક નવા ચહેરાઓને અપાશે સ્થાન. વિવિધ ઝોનના એમએલએને પણ અપાશે મંત્રીપદ. નવા મંત્રીમંડળમાં મોટાભાગના વર્તમાન મંત્રીઓને પડતા મુકાશે, જેમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા, કૃષિમંત્રી રાઘવજી પટેલ, મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પુરુષોત્તમ સોલંકી, નાણામંત્રી કનુભાઈ દેસાઈને પણ વિરામ અપાશે. તો અનેક નવા ચહેરાઓને પણ સ્થાન આપવામાં આવશે, જેમાં વિવિધ ઝોનના એમએલએને અપાશે મંત્રીપદ. તો કોનું પત્તું કપાશે અને કોને નવું મંત્રીપદ આપવામાં આવશે લઈને ચર્ચાઓનો દોર છે તે ચાલી રહ્યો છે અને જે બેઠકો છે તે એક બાદ એક કરવામાં આવી રહી છે. નવા મંત્રીમંડળમાં મોટાભાગના વર્તમાન મંત્રીઓ છે તેઓને પડતા મૂકવામાં આવશે, જેમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાનું નામ છે. તો આ તરફ કૃષિ મંત્રી રાઘવજી પટેલનું પણ નાદુરસ્ત તબિયતના કારણે તેઓને પણ વિરામ અપાઈ શકે છે. તો મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી છે જે પરસોત્તમભાઈ સોલંકી, તેઓને પણ આરામ આપવામાં આવી શકે છે. તો આ તરફ નાણામંત્રી કનુભાઈ દેસાઈને પણ વિરામ અપાશે. નવા મંત્રીમંડળમાં અનેક નવા ચહેરાઓને પણ સ્થાન છે તે આપવામાં આવશે, જેમાં વિવિધ ઝોનના એમએલએને મંત્રીપદ આપવામાં આવશે, જેમાં સૌરાષ્ટ્રના જે ધારાસભ્યો છે તેઓને પણ સ્થાન આપવામાં આવી શકે છે. તો આ તરફ કચ્છના પણ જે આગેવાનો છે, જે દિગ્ગજ નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, તેઓને પણ સ્થાન આપવામાં આવી શકે છે. તો આ તરફ ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, તે ત્યાંથી પણ જે કદ્દાવર નેતાઓ છે, જેઓની સંગઠન શક્તિ ખૂબ જ મજબૂત છે, તે તમામ જે ધારાસભ્યો છે અને ખાસ કરીને જે કોંગ્રેસમાંથી પણ ભાજપમાં આવેલા છે અને જે તે શરત રાખીને તે સમયે તેઓ આવ્યા હતા, તેઓને પણ જે રીતે મંત્રી પદ આપવામાં આવી શકે છે, જેમાંથી પણ સીજે ચાવડા તેમજ અર્જુન મોઢવાડિયાના નામ પણ સંભળાઈ રહ્યા છે. તો આ તરફ રાજકોટથી પણ દર્શિતાબેન શાહ તેમજ ઉદય કાનગડનું નામ પણ સંભળાઈ રહ્યું છે. તો જયેશ રાદડિયા પણ મંત્રી પદની રેસમાં છે. તો આ તરફથી જામનગરના ધારાસભ્ય છે રીવાબા જાડેજા, તો તેઓ પણ મંત્રી પદની રેસમાં છે. એટલે આ બધા નવા જે ચહેરાઓ છે તે પણ જોવા મળી શકે છે અને જૂના ચહેરાઓમાંથી મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાને વિરામ આપવામાં આવી શકે છે. તો કૃષિમંત્રી રાઘવજી પટેલની પણ ઉંમરના કારણે, નાદુરસ્ત તબિયતના કારણે તેઓને પણ વિરામ આપવામાં આવી શકે છે. તો આ તરફ પરસોત્તમભાઈ સોલંકીની પણ તબિયત નાદુરસ્ત રહેતી હોય છે, તો તેઓને પણ પડતા મુકાઈ શકાય છે. તો નાણામંત્રી કનુભાઈ દેસાઈને પણ વિરામ આપવામાં આવી શકે છે. તો કોઈને પણ ગાંધીનગર ન છોડવા માટે પણ ખાસ સૂચના આપવામાં આવી છે.
આગામી અડતાલીસ કલાક. તો વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, નવા મંત્રીમંડળ લઈને જે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, જેમાં જે નવા ચહેરાઓને પણ સ્થાન આપવામાં આવશે અને જૂના ચહેરાઓમાં જે રીતે પરસોત્તમભાઈ સોલંકી છે, ત્યારબાદ કૃષિમંત્રી રાઘવજી પટેલ છે, તેઓને પણ આરામ આપવામાં આવી શકે છે.
જી, જરૂરથી. મંત્રીમંડળના વિસ્તરણને લઈને બે મહત્વની અપડેટ મળી રહી છે. એક અપડેટ એ છે કે જે પ્રકારે તમામ ધારાસભ્યો છે ભાજપના, તેમને એ પ્રકારની પાર્ટી તરફથી સૂચના આપવામાં આવી છે કે બે દિવસ સુધી તેમને ગાંધીનગર નથી છોડવાનું. બે દિવસ સુધી તેમને ગાંધીનગર આસપાસ રહેવા માટેની ભાજપના ધારાસભ્યોને સૂચના આપવામાં આવી છે. અને જે પ્રકારના મંત્રીમંડળની વિસ્તરણની જ્યારે પણ કવાયત હાથ ધરાતી હોય છે ત્યારે ધારાસભ્યોને આ પ્રકારની સૂચનાઓ આપવામાં આવતી હોય છે, કારણ કે કોઈ પણ ધારાસભ્યને કોઈ પણ સમયે મંત્રીમંડળની અંદર સામેલ કરવા માટે તેમને જાણ કરવામાં આવતી હોય છે. આખરી ઘડીએ આ ધારાસભ્યોને જાણ કરાતી હોય છે અને તેને જ લઈને આ ધારાસભ્યોને ગાંધીનગર આસપાસ રહેવા માટે બે દિવસ માટેની સૂચના આપવામાં આવી છે. બીજી માહિતી એ મળી રહી છે કે આવતીકાલે કેબિનેટ બેઠક નથી અને તેને લઈને મંત્રીમંડળનું વિસ્તરણ શુક્રવારે બપોરે બાર ઓગણચાલીસ કલાકે વિજય મુહૂર્તના સમયે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આયોજિત કરવામાં આવે તેવી એક શક્યતા અને અટકળો ગાંધીનગરની અંદર શરૂ થઈ છે. સત્તર તારીખ શુક્રવારનો સમય છે અને સમય બાર ઓગણચાલીસનો સંભવિત રીતે હોઈ શકે છે. મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેનું વિસ્તરણની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પાંચ વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાની કેબિનેટ બેઠક બોલાવશે અને તે બેઠકની અંદર નવા મંત્રીઓ સહિત અન્ય મંત્રીઓની ખાતાની વહેંચણી જે છે તે કરવામાં આવે તેવી હાલ શક્યતાઓ જોવાઈ રહી છે. રહી વાત આપનો પ્રશ્ન, કોણ કપાશે, કોણ નવા ચહેરાઓ આવશે, તો તેને લઈને પણ અનેક અટકળો થઈ રહી છે. હાલના મંત્રીમંડળની અંદર પરફોર્મન્સ બેઝ અને વિવાદોની અંદર સપડાયેલા એવા મંત્રીઓ, આ ઉપરાંત જેમનું પ્રદર્શન સારું નથી તેવા મંત્રીઓને પડતા મુકાશે. તેમની જગ્યાએ યુવા ચહેરાઓ, જ્ઞાતિગત સમીકરણને ધ્યાનમાં રાખીને, વિસ્તારગત સમીકરણને ધ્યાનમાં રાખીને નવા ચહેરાઓને ઉમેરવામાં આવશે. તેમાં ઘણા નવા ચહેરાઓના નામની અટકળો તેજ બની છે. જયેશ રાદડિયા સૌરાષ્ટ્રમાંથી પાટીદાર સમાજમાંથી તેમનો સમાવેશ કરવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. કચ્છમાંથી અનિરુદ્ધ દવે, માલતીબેન મહેશ્વરી પૈકીના કોઈ એક ચહેરાને સ્થાન મળે તે પ્રકારની શક્યતા જોવાઈ રહી છે. મધ્ય ગુજરાતમાંથી, દક્ષિણ ગુજરાતમાંથી કોઈ આદિવાસી ટ્રાઇબલ બેલ્ટમાંથી કોઈને તક આપવામાં આવે તેવી પણ એક શક્યતા સેવાઈ રહી છે. તો તમામ એ શક્યતાઓ જે છે તે હાલ સેવાઈ રહી છે કે જેમાં પાંચથી સાત જેટલા નવા મંત્રીઓ વર્તમાન મંત્રીમંડળની અંદર સ્થાન પામશે, જ્યારે ચારથી છ જેટલા એવા મંત્રીઓ વર્તમાન મંત્રીમંડળ પૈકીના કે જેમને પડતા મૂકવામાં આવશે, ડ્રોપ કરવામાં આવશે તેવી હાલ માહિતી મળી રહી છે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેશો આપણી સાથે. એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, શું લાગી રહ્યું છે, મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને તેમાં પણ જે રીતે કોના પત્તા કપાશે અને કયા નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવી શકે છે?
પ્રતિપાલસિંહ, ગુજરાતનું રાજકારણ તેજ બન્યું છે, ભાજપનું રાજકારણ તેજ બન્યું છે. હવે ઉજાગરા તો જે ધારાસભ્યોનો ચાન્સ લાગવાનો છે એમને થવાના છે. અને એવામાં નિકુંજે જે જણાવ્યું કે બે દિવસ ગાંધીનગર નથી છોડવાનું, એનો મતલબ એ છે કે આવતીકાલે આખું સ્ક્રિપ્ટ તૈયાર થશે, રાજ્યપાલને મળશે મુખ્યમંત્રી. સમય મોટે ભાગે બાર ને ઓગણચાલીસ અને વાઘ બારસ ધનતેરસ પહેલા, એટલે નવા વર્ષે નવા સાલ મુબારક નવા મંત્રીમંડળ સાથે થાય ગુજરાતમાં એવું દેખાઈ રહ્યું છે. એટલે આગામી સ્નેહ મિલનમાં તમે જોશો તો નવા મંત્રીઓ પણ હશે અને પ્રદેશ પ્રમુખ પણ હવે નવા જ આવ્યા છે. હમણાં જગદીશ વિશ્વકર્મા આજે અત્યારે રાજકોટ છે, સૌરાષ્ટ્ર ઝોનના આવકારમાં તેઓ પહોંચ્યા છે. પણ મોટી વાત એ છે કે ગુજરાતના રાજકારણમાં તેજ હલચલ થઈ ગઈ છે. સૌથી મહત્વની વાત છે કેટલા મંત્રીઓ પડતા મુકાશે અને કેનો સમાવેશ થશે, કયા ઝોનમાંથી કોણ આવશે, કયા જ્ઞાતિમાંથી કયું સમીકરણ આધારિત લેવામાં આવશે. કારણ કે આખું મિશન બે હજાર સત્યાવીસ અને આગામી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને કોર્પોરેશનની ચૂંટણીને લઈને અને નગરપાલિકા ચૂંટણી લઈને આખું માળખું ગોઠવાઈ રહ્યું છે. ત્યારે ભાજપ એકેય જેને કહેવાય કે જે તલસ્પર્શી મુદ્દા એમની પાસે પહોંચ્યા છે, એમની પાસે વિશ્લેષણ પહોંચ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પાટીદાર, લેઉવા પાટીદાર ફેક્ટર કદાચ વિસાવદરની ચૂંટણી પછી જે પરિણામ આવ્યું છે એને કારણે ગોપાલ ઇટાલિયાના પ્રવાસો જે કાંઈ હોય, નિર્ધારિત હતું કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, ઘણીવાર અફવા પણ ઉઠતી અને કંઈ ન થતું, પરંતુ હવે જે તખતો ઘડાઈ રહ્યો છે એ ગણતરીના ચોવીસ અડતાલીસ કલાકમાં મહત્વનો તખતો ઘડાઈ રહ્યો છે. નવા મંત્રીઓ આવી રહ્યા છે, જૂનાને કેટલાકને વિરામ આપવામાં આવશે અને એ વિરામ આપશે એમાં નવાને સ્થાન આપવામાં આવશે. મોટે ભાગે લેઉવા પાટીદાર, કડવા પાટીદાર, આદિવાસી, જેને કહી શકાય કે અન્ય ઓબીસી સમાજમાંથી, આહિર સમાજમાંથી, આ તમામનું પ્રતિનિધિત્વ મંત્રીમંડળમાં રહે અને સત્તરને બદલે બાવીસ, ચોવીસ, પચીસ સુધી પહોંચે એવા અત્યારે સંકેતો મળી રહ્યા છે. જી પ્રતિપાલસિંહ.
જી ધર્મેશ, જે રીતે ખાસ વાત કરવામાં આવે તો પરફોર્મન્સ બેઝ ઉપર પણ મંત્રીમંડળ જે રીતે નક્કી કરવામાં આવશે, ત્યારબાદ નિકુંજે જેમ જણાવ્યું કે જ્ઞાતિ આધારિત પણ જે ઉમેદવારો છે તેઓને પણ તક આપવામાં આવશે. ત્યારબાદ જે આયાતી ઉમેદવારો છે જે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે, જે રીતે અર્જુન મોઢવાડિયાની વાત કરવામાં આવે કે સીજે ચાવડાની વાત કરવામાં આવે, અને ત્યારબાદ જે વિવાદમાં આવ્યા છે જેઓની ઉપર ભ્રષ્ટાચારના ક્યાંક આક્ષેપ લાગ્યા છે, જેવા કે બચુ ખાબડ અને અન્ય મંત્રીઓ પણ છે, લાગી રહ્યું છે કે તેવાના પત્તા કપાશે અને બીજા અન્યને ચાન્સ મળશે આમાં?
ચોક્કસ વિવાદમાં આવેલા એ બચુ ખાબડ હોય, ભીખુભાઈ હોય એ તમામ લોકોના તો જેને કહી શકાય કે પત્તા કપાવાના છે, પણ પરફોર્મન્સ અને અન્ય કારણો, ધારો કે રાઘવજીભાઈ અને પુરુષોત્તમ સોલંકીમાં ના તબિયતનું કારણ પણ બતાડવામાં આવે છે, પણ અમુક જગ્યાએ પરફોર્મન્સ, ધારો કે ભાનુબેન વાળું જે મહિલાને બાળ વિકાસની વાત જે છે, તો એનું પણ એવું એક કારણ બતાડવામાં આવે છે. કયા કારણોસર પડતા મૂકવામાં આવશે એમનું લિસ્ટ પછી જ ખ્યાલ આવશે, પણ પાંચથી આઠ મંત્રીઓ પડતા મુકાશે એવા સંકેતો અને ચર્ચા તેજ બની છે. એની જગ્યાએ નવા સ્થાન, નવા સ્થાનમાં પણ મેં આપને કીધું કે જયેશ રાદડિયા, ઉદય કાનગડ, મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, સંજય કોરડિયા, અર્જુન મોઢવાડિયા, અનિરુદ્ધ દવે, માલતીબેન મહેશ્વરી, આ બધાના નામ તમે જુઓ ચર્ચામાં આવી રહ્યા છે.
જી
નડિયાદમાંથી પંકજ દેસાઈનું નામ આવી રહ્યું છે, હવે કેયુર રોકડિયા વડોદરાથી નામ આવી રહ્યું, ઉત્તર ગુજરાતમાંથી શંકરભાઈ ચૌધરી અને સીજે ચાવડાનું નામ આવી રહ્યું છે. તમે જે વાત કરી એ કોંગ્રેસમાંથી આવેલા, તો સીજે ચાવડા, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, અર્જુન મોઢવાડિયા, આ બધામાં અર્જુન મોઢવાડિયા અને અલ્પેશ ઠાકોર અને સીજે ચાવડાની એન્ટ્રી થાય એવા સંકેતો પણ મળી રહ્યા છે. જી.
જી, આભાર ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.